કેમ છે એવરીવન, સ્વાગત છે તમારો બધાનું એક જોરદાર નવા વિડીયોમાં. તો આજે આપણે રમવાના છે ભાઈ level devil. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો જોરદાર રાપચીક વીડિયો. ઓલરાઈટ ગાઈસ, આવી ગયા છે ભાઈ આપણે ગેમમાં. તો ભાઈ આપણે જવાનું છે અહીંયા દરવાજે, તો ચલો જઈએ ભાઈ. અબે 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 આવું અબે ભાઈ બાર બાર વચ્ચે ભાઈ. ઓકે, તો હવે આને ધક્કો મારીને લઈ જઈશું આપણે. ઉભા રે તારી બીની. ઓ અબે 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 યાર, કોઈ નહીં, ચલો. ઓકે ઓકે, ગયો ગયો ગયો, બચી ગયો. હવે શાંતિથી, હવે છે ને હવે આપણે અહીંયા જતું રહેવાનું. પેલો આવશે. ઓકે, આવી ગયો આવી ગયો. અબે યાર, સેજ માટે રહી ગયા. ચલો ચલો, આ વખત તો ફાડી નાખીશું. ઓકે, ચલ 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 ચલ. અરે યાર, સેજ લઈ જવું પડશે. ઓ ભાઈ ઓ ભાઈ, આવી ગયા. ચલો હવે નવો લેવલ. ઓકે ચલો ભાઈ. ઓકે ઓકે ઓકે, ઇઝી ભાઈ, ઇઝી. ઓકે ઓકે, કંઈક તો નવું આવશે. ઓ ભાઈ ઓ ભાઈ ભાઈ, એક જ વારમાં થઈ ગયું એની માને, જોરદાર. ઓકે, અહીંયાથી સીધા નીચે. ઓ ભાઈ, ગેમ રમી ગયા આપણી જોડે ભાઈ. ચાલો ઓકે, હવે નીચે તો લઈ જાઓ હોપારાઓ. ઓકે, ઓ ભાઈ ઓ ભાઈ યાર, ભાઈ આ ગેમ આપણને મારી નાખશે. ઓલ રાઈટ, ચલો ભાઈ, આ રાઉન્ડમાં આપણે ગાભા કાઢવાના છે. સૌથી પહેલાં તો અહીંયાથી નીચે જતા રહીએ ને આપણે. ભાઈ ભાઈ ચલો, તો હવે આપણે જઈશું અહીંયાથી ગોળ. ચલો ઓકે ઓકે, ભાઈ આ કેમનું થયું? આ ફૂલ્યું નહીં એની મને. ચલો કોઈ નહીં, શાબાશ, આપણે જોરદાર કામ કર્યું છે. ચલો ચલો ઓકે. અબે આ યાર, આ બાજુ જવાનું હતું, તારો હગલો. ભાઈ યાર, આ રાઉન્ડ બહુ ડેન્જર છે. ઓકે ચાલો, આ થઈ ગયું. અને હવે અહીંયાથી ફટાફટ જવાનું છે, કેમ કે અબે યાર જતો નથી હોપારો. કોઈ નહીં, ચલો ચલો, આ વખત પાડી. અબે યાર, કોઈ નહીં, કોઈ નહીં, ચલો તોડી નાખીશું. ઓકે, અહીંથી નાખી દીધું, અહીંથી આ બોક્સ નાખી દીધું, અહીંથી આ બોક્સ નાખી દીધું. હવે આ બોક્સ ઉપર કૂદકો મારવાનો આપણે. હવે તારાથી એટલું ના કૂદાયું હોપારા. ચાલો, આ નાખી દીધું, આ નાખી દીધું, આ નાખી દીધું. ચાલ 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 ચાલ. ઓકે, હવે શાંતિથી કૂદજે મારા ભાઈ. ઓકે, હા ભાઈ, થઈ ગયો ભાઈ, જોરદાર જોરદાર. ચલો ભાઈ, નવો લેવલ. ઓકે ભાઈ, આ તો ગાભા કાઢી નાખશે ભાઈ. ઓકે ચલો ભાઈ, પાછું જવાનું. ઓ ભાઈ, કટર આયા ભાઈ એની માને. ઓકે, કોઈ નહીં, ચલો આ વખત હવે સમજી ગયો છું ભાઈ કેમનું કરવાનું છે. ફટાફટ કરવાનું, કેમ કે જો પેલો એકવાર કટર ચાલુ થઈ ગયા ને તો આપણી બેન્ડ વાગી જશે ભાઈ. ઓલમોસ્ટ ભાઈ આવી ગયા છે. ચલો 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 ચલો. ઓ ભાઈ, એની માને. ઓ, આ નવો ટ્વિસ્ટ આવ્યો. ભાગ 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 ભાગ. કોઈ નહીં, ચલો આપણે અહીંયા જેટલું ફાસ્ટ કરીશું ને એટલું આપણને નેક્સ્ટ રાઉન્ડમાં આપણને બેનિફિટ થશે. ચલો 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 ચલો, જલ્દી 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 યાર, મારી નાખ મને, મારી નાખ પારા. કોઈ નહીં, કોઈ નહીં, આ વખત હું સમજી ગયો છું ભાઈ કેમનું કરવાનું. ચલ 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 ભાઈ, ચલ ચલ ચલ, જલ્દી ચલ જલ્દી ચલ જલ્દી ચલ જલ્દી ચલ જલ્દી ચલ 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 ચલ. હા ભાઈ, જીતી ગયા, જીતી ગયા. ઓકે, નવો રાઉન્ડ. ઓ ભાઈ, આમાં કંઈક નવું જ લાવ્યા છે આ વખત. ઓકે, ચલો ભાઈ, ભાગવાનું, જાગ્યા પહેલા જ ભાગી જવાનું ભાઈ આપણે. ઓકે, હવે આવ્યું કઈ બાજુ આવશે એ એનો આઈડિયા નથી મને. તારી બેન. ચલો ચલો, હવે ખબર પડી ગઈ. ચાલ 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 ચાલ. અબે યાર, મરી ગયો. કોઈ નહીં, કોઈ નહીં, ચલ ચાલ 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 ભાઈ, જલ્દી ચાલ, જલ્દી ચાલ ને પારા. ચલો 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 ચલ. અબે યાર, કેમ તું કેમ આટલો વહેલો આવી જાય છે? ચાલ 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 ચાલ. અબે યાર, હું ભાઈ પહેલી વારમાં આવી ગયો હતો અને આ બધું મને. ઓકે, બચી ગયા. હવે અહીંયા છે ને બહુ હાચવીને જવાનું છે, ખબર તમને? ઓ ભાઈ, સપાક લઈને નીચે જતું રહે, સપાક લઈને. ભાઈ જીતી ગયા. ઓકે, ચાક.
ભાઈ, આ લોકો છે ને સામૂહિક બલાત્કાર કરે છે, સામૂહિક. ઓકે, આમથી એ પણ નહીં જવાય. ઓકે, અબે તારી જાતના, તારા હાહુનું શાક બરે. ચલ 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 ચલ. ભાઈ, કૂદ્યો જ નહીં, કૂદ્યો જ નહીં. ચલ, લે લે, તારો પણ ભાઈ છું ભાઈ, ગાભા કાઢી નાખીશું. અબે આ બાજુ રહેવાનું હતું અને સીધો આપણી માટે દરવાજો ખોલત. કોઈ નહીં, ચલ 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 ચલ. ઓકે, હવે ઓ ભાઈ, બચી ગયા. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, સીધું હતું પણ થોડુંક ડિફિકલ્ટ હતું. કોઈ નહીં, ચાલો. ઠા ઠા, એક વારમાં થોડો રાઉન્ડ થાય. તારે અહીંયા નથી કૂદવાનું. હા, મને ખબર જ હોય, તમે બાકી રહો જ નહીં ભાઈ. યાર, કોઈ નહીં, ચલો. ભાઈ, નીચે કૂદી ગયો. ચાલો, ઓકે, તમે રહી ગયા છો ભાઈ. ભાઈ, નીચે કૂદી ગયો આ. ચલો ચલો ચલો, આ વખત લાસ્ટ વાર. લોલીપોપ બતાવ્યો, નીકળી ગયા. ચલો, હવે લોલીપોપ બતાવો ભાઈ. અહીંયા ધારીએ કોકે ગ્રીસ લગાવ્યું છે ભાઈ, જોજે. હવે અહીંયાથી છે ને પડી જ જવાય છે એની બેનને. ઓકે ઓકે ઓકે, ચલો ચલો ચલો, લોલીપોપ બતાવ્યો. આ વખત કાઢી લેજે ભાઈ. ઓકે, ઓ ભાઈ, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો ભાઈ. લોલીપોપ વાળો હતો. કોઈ નહીં, ચલો ભાઈ, આ વખતમાં આમાં લાંબી છે. ઓકે, અત્યારે લખીને કશું ના થયું એની મને. ઓ ભાઈ, કચરી નાખ્યો ભાઈ મને. ચલો, આ બટનથી શું થાય? તારી બેન. ચલો ચલો ભાઈ, એક્સપેરિમેન્ટ તો કરવો જ પડશે. અહીંયા નહીં દબાવવાનું, અહીંયા દબાવવાનું. ઓકે, અહીંયા દબાઈએ આ વખત. ઓ ભાઈ, ઇઝી થઈ ગયો ભાઈ. ગજબ ગજબ ગજબ, એટલે વાહ ભાઈ વાહ. આપણે આટલું મોટો કૂદકો મારવાના હતા. ઓકે, કટર આવ્યું.
ઓ ભાઈ, આ ગમે તે ગમે ત્યારે ગમે તે નીકળે છે એની મને. ચલો ચલો ચલો, વચ્ચે રહેવાનું ભાઈ આપણે, મને ખબર છે એની મને ભાઈ નીકળી જવાનું. ઓકે ભાઈ, સારું થયું એ ટાઈમે નીકળી ગયું, બાકી આપણે ભરાઈ ગયા હોય તો. ઓ ભાઈ, આટલો ઇઝી, આટલો ઇઝી ના હોય ભાઈ, આટલું ઇઝી ના હોય. ગજબ રાઉન્ડ હતો. વાહ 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 મારા પલટુ બાજ. ઓકે ચલો ભાઈ, આપણે છેક આગળ જવાનું જ નહીં, અહીંયાથી જ ઘૂસી જવાનું. ચલો ભાઈ, અમુક તો એટલા ઇઝી આવે છે ને અમુક એટલા હાર્ડ આવે છે. ઓકે <laughs> અપે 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 અપે, ચાલો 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 ચાલો. ઓકે, ઓ ભાઈ, આ તરત ગેમ રમી ગયો આપણી. ચાલો ઓકે ભાઈ, તારી બેનને गाली नहीं दे सकता भाई, वरना मैं इसको ऐसी ऐसी गाली दूं। પણ સહેજ તો રહી જતો હોય હોપારા, તારા બાપાનું હું જતું હતું, હું કૂદી લેત. ઓકે લે લે, હો ભાઈ, આપણે ઓલમોસ્ટ કરી લીધું હતું. આ વખત તો ભાઈ કરી લેશે. ઓકે <laughs> કોઈ નહીં, ચલો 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 ભાઈ, સહેજ સહેજ રહી ગયું તું. આ વખત તો પાડી દેવાનો છે ગમે તે થાય. ઓ ભાઈ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું. ઓકે, વચ્ચે પાતળી દંડી છે. ઓકે ઓકે, ઓ ભાઈ બચી ગયો. ઓકે ભાઈ, ફાસ્ટ થઈ ગયું, ફાસ્ટ થઈ ગયું. ઓ ભાઈ, સિમ્પલ એક જ વારમાં કરી નાખ્યું. ઓકે હા ચલો. <laughs> ઓકે, હવે આ સેટીથી શું થશે? ઓકે, વાહ રે વાહ. ઓકે તો ચલો ભાઈ ફરી, આ તો ઇઝી છે ભાઈ, સિમ્પલ. હવે આ જશે નીચે, હવે આને દબાઈશું આપણે આમ. ઓકે, કઈ થશે ને? ઓ ભાઈ, આટલું ઇઝી. ઓકે, નવો રાઉન્ડ, નવો રાઉન્ડ, નવો રાઉન્ડ. ચલો ઓકે, હું સ્વિચ જોડે કેમ ન જઈશ? વાહ રે વાહ. ઓ ભાઈ, આ તો આપણે આ ગુરુત્વાકર્ષણ બળ જરાય નહીં લાગે.
ઓકે, ચાલ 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 ચાલ. ઓકે, ઓ ભાઈ, સિમ્પલ હતો. ચાલો ભાઈ, ચલો ભાઈ, આ વખતે હવે તોડી નાખીશું ભાઈ. ઓકે, ધીમે ધીમે રસ્તો ખુલે છે ભાઈ. ભાઈ, આ લોકો બે સેન્ડવિચ કરીને મારશે ભાઈ. ઇધર સે ભી મારેંગે ઓર ઉધર સે ભી મારેંગે. વાહ રે વાહ. ચાલો ચલો ભાઈ, ચલો, ચલ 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 બેટા, ફટાફટ, પેલો આવી ગયો. ચલો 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 ચલો. ઓકે ઓકે, આઈ ગયા, આઈ ગયા ભાઈ. ભાઈ, મજા આવે છે એમ, મજા. પેલું કહેવાય. ઓકે, ફાઇનલી ભાઈ, હવે આ વખતે કેમનું જઈશું આપણે? વાહ રે વાહ મારા ભાઈ વાહ, શું ગેમ રમાઈ છે એમ, શું ગજબ. ઓકે, મારી નાખો ભાઈ. આપણે બીજા ખાનામાંથી પણ જઈ શકીએ છીએ. ચલો, આ વખતે અહીંયાથી જઈએ. ઓકે, ઓ ભાઈ, ચલો, આ વખતે આ ખૂણો પકડીએ. ચાલ ચાલ ચાલ, તારી બેનને, ચાલ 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 ચાલ. <laughs> સાલા બલાત, સાલા મારતા હે ઓર એસે. વાહ રે વાહ, ગજબ. ચલો ચલો, આ વખત આ બાજુનું આપણે ઓલમોસ્ટ યાદ છે આપણને. ભાઈ, નીચે નહીં આવતો આ, ભાઈ, નીચે નહીં આવતું. ચલો ચલો, આ વખત આ બાજુથી જ જવાનું છે આપણે. બે બાજુ સેમ છે યાર. ચલો ચલો, ઓકે, ચલો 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 ચલો. ઓકે, હવે આપણે જવાનું છે આ બાજુથી. ચલો, હવે તો ભાઈ આમથી જ જશે ભાઈ, થઈ પડ્યું છે. આઈ જા, લે લે લે. મને ખબર હોય ને તારી રગે રગ ઓળખું ભાઈ તારી ગેમને સારી રીતે.
ઓ ભાઈ, ઓકે, આ ફાઇનલ છે ભાઈ, કેમ કે આપણને આ બાજુ થોડોક ટાઈમ મળશે, થોડોક, બહુ તો નહીં મળે બટ થોડોક તો મળી જ જવાનો છે ભાઈ. ચલો, હજી તો અડધે પહોંચ્યું છે ભાઈ, નીકળી ગયા ઘપ ઘપાઈને ઘપ ઘપાઈને ઘપ ઘપાઈને, નીકળો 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 નીકળો. ભાઈ આગળ કેમ જતો રહ્યો હો પારા. ચાલો આ વખત થઈ જશે, કેમ કે ઓલમોસ્ટ ભાઈ પહોંચવાના છે આપણે. ચાલ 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 બેટા ખોલ. ચલો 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 ચલો, થઈ ગયો થઈ ગયો થઈ ગયો. ઓકે, આ વખત ભૂલ ભૂલાયા છે ભાઈ. માર ડાલીએ અમે સાહેબ, સાહેબ જિંદા મત છોડીએ અમે. ઓકે ચલો, ઓકે ખસ્યો. ઓકે અહીંયાથી જ કાં જશે હવે? હવે ભાઈ રિસ્ક છે. ચલો આ કંઈ કામનું નહીં, હવે અહીંયા કંઈક જવાશે. ઓકે ચલો. ઓ ભાઈ જિંદા મત છોડ્યો અમે ભાઈ. ઓ ભાઈ થઈ ગયો ભાઈ. ભાઈ આપણે બીજી જ વારમાં કરી નાખ્યો. ચલો વાહ યાર વાહ, ક્યા બાત હે તેરી ગેમ કી. ઓકે ભાઈ આપણે બોક્સ રમીએ છીએ. ઓકે ચલો ખબર પડી ગઈ હવે શું કરવાનું છે. હવે ભાઈ ગાભા કાઢી નાખશે. માર નાખ્યો. ઓકે ચલો ચલો, વંશ બેટા તેરે કો જિંદા નહીં છોડેંગે હમ. ઓકે હવે નીચે તો આય. ઓ સમજી ગયો ભાઈ. ઓલ રાઈટ ચલો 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 ચલો. ઓ સિમ્પલ લોજિક હતું. આપણે કેટલું ગોર ગોર ફર્યા. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ રાખ્યા છે. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.